બાપો બાપો બાપો.
બરાબર.
હા બોલો નટુભાઈ.
તમે તો પંદર દાડાથી મારો બેટો ખોવરાઈ ગયા હતા. હમણાં આજ ઘણા દાડે ચોથી શીખર નવરાય.
અલ્યા નટુભાઈ, હું કાચો કીધો તો ભાઈ કાચોક ભરવાની, હું કાચોક ભરવાની હે
પણ પંદર દાડા કોઈ થોડા રિહાયા છો કાચોકમાં?
એ તો અમારે હગું ખરું કે એટલે દાડા કાચો ભરવાનો રાતે જતો રહું.
હા, તે તમે પંદર દાડા કાચોકમાં રિહાયા
પંદરમાં કાચો જો ચકડોલો આવી જોઈ તમે તમે તો નતા આવ્યા, મજા આવી જોત.
ના હોય માર. હું તો પરમ દાડા ગયો હતો, એક જગડોળમાં બેઠો હતો તો જિંદગીમાં યાદ પોકારી ગયો.
હા,
બોલો.
અને પેલું એક તો આમ થાય ને અધ્ધર થાય ચકડોળે, આમ થઈને અધ્ધર થાય
ઓવા ઓવા, હું તો એના તો શેઠા રહીને જોયું તું.
હા, અને પેલું ગીત વાગતું હતું જેના જેના ઘૂઘરા વાગે છે રીએ,
ઓવા, હા હા, એ તો મારું બેટું કોઈ બહાર પડ્યું છે, તમે જુઓ તો
એવો ઉપલી ગયો. પણ આવડું છોકરો છે ભાઈ, જેવું ગાય છે,
આવડું પાંચ વારનું એ નહીં હોય, હું તો એમ કહું છું.
જબ્બર ગાય છે પણ.
જોરદાર છે ભાઈ આદિવાસીનું છોકરું.
હા, આદિવાસી જ છે.
બોલ, અને આપણે શું કરીએ છીએ? આ ગયડા છે તો કોઈ ઠેકવાણો ના, છોકરો નહીં ઠેકવાણો ના.
હા નથી એટલે તો કહું તાણે
બોલો, તે કાચકમાં તો જલસા કર્યા તમે તો.
હું તો બે ભારી તો ત્રણ ચાર ભારી તો શેલરી લાયો તાણે.
હું વાત કરો છો? ઓવા પમદાડા મારું છોકરું કહેતું તો હતું ત્યાં ઉરાભાઈ બે શેલરીઓના વઠા આલ્યા છે.
હા હા, રાજા મોટી મોટી લાવ્યો ભાઈ, અને મેઠી મધ જેવી લાવ્યો તો તાણે.
હા, એ વાત સાચી છે ભાઈ. શેલરી તો સારી આવે છે, જબરજસ્ત આવે. હું તો સસ્તી પાછી બજાર
અને આ સસ્તી પચાસ રૂપિયા એક ભારી લાવ્યો હું તો.
એક ભારી વાત સાચી. આપણે ઉપાડીએ ના આવ્યો ને એ વળી તો ભારીઓ આલે મારા બેટા.
હા, અને મોબાઈલ છેતરાઈ દો બા તમે. આ છેતરી લેવા છો ને તો છેતરી નાખો બા.
એ વાત હા, આ છેતરી નો કઈ ઓળખતા આવડી જુઓ.
હા, અને હું એક ભાઈ આયા હતા ને તે છેતરી લેતા લેતા હું કરી ખબર, કોણ તો ઓહળા હરાઈ દીધા અને લઈને ઘેર ગયા.
એ વાત સાચી છે. હા હા, ના હોય પણ ખબર રાખવી પડે હવે કે એ હા, ઓહળા હતા,
બાજુમાં છેલાયો અને બાજુમાં ઓહળા હતા, તે ઓહળા પેટીમાં બેસી ગયા કે તે ઓહળા લઈને જતા રહ્યા ઘેર.
ઓહળાના ભારા કરી કરીને આલ્યા પરા, પેધરી કરીને આલી પડી.
એક લે છેલરી આલી પરી કમણ ત્રણસો રૂપિયા લીધા એના બા.
તમારે તો કમાણી કરી જબરી વાને તો. હું વાત કરો છો, આમ ઘેર જઈને હું સોતરો ખાવ,
લે વિચાર કરો, એ જ કહું ઓહળા પોલા લઈને ગયા.
ઓહળા ખાવ તાણે કે?
એટલે હું કરી ખબર હે કે ક્ષેત્રોના છીએ અમે, પણ અમે સાપરું બનાવજો ઓહળો બીજું શું કરજો.
હા હા, પણ સાપરું એ હું તો કહું આવડા આવડા ઠૂંઠા કર્યા હજી શાનું સાપરું બનાવે?
પણ એ તો થોડા લોબા રહ્યા છે ઓને તો.
લોબા હતા તો તો વળા કોઈ કટલો બટલો કરશી,
હા, ફાળી ફાળી પેલો કટલો ના બનાવતા એ રીએ.
ઓવા એ ખાપો બનાવશી, નકર બધા પેલા બોઘરા કરશી.
હા હા, એ તો એ જ કરી.
પેલા બોઘરા ના બનાવતા આપણે પ્લાસ્ટરમાં વાળવાના એ રીએ.
ઓવે હા, એ જ કરી.
બોલો, બીજું કેવું ચાલે તમારે?
બીજું શાંતિ આટલા બટાકા વાબાવ.
એવું છે?
હા,
આટલું વાવેતર કરો પરું. આમાં આમાં કાચોક બાચોક જતું રહ્યું.
હવે ભાઈ
હું તો બોરા ઓછો પાછો છું.
અડધમાં કરવું ખબર હે, અડધામાં બટાકા વાબો છે, અડધામાં ઘઉં.
હા વાહ, હા એ બરોબર. ઘઉં ખાવા જોવું કે હાલ તો હું તો ઘઉંના ભાગ ભાવ કેટલા રહેવાના છે?
અરે બટાકો નતો મળતો પણ જોરાજી હાય બાપલા કરી અને હું એ પચાસ કટ્ટો રખાયો.
હા, હું તો વાવેતર કર્યું અને આ કાલને પમદાડા કાચોકમાં ગયો હતો, તે રાતનો એકલો ગયો ને કે એક ચકડોળમાં બેઠો છે.
હા હોવે
ભાઈ હું તો બીમાર થઈ ગયો, હું તો યાદ પોકારી ગયો, કીધું કદી ચકડોળમાં ના બેહું હું તો.
હા હા, એ તો ભાઈ પેલો મોતનો કુવો રહ્યો ને એમાં બે ત્રણ તો બાઈક અને એક ગાડી એવી આવે યાર.
જાણે. હા હા હા, એ તો મેં જોયું તું, એ તો જોયું તું.
હા,
હવે મતના કુવામાં તો હું જોવા ગયો હતો.
આ પેલું રેમન જોઈ તું, રેમન જેવો છોકરો ઉઠતો તો મોય.
ના રેમન ન હતું એમ.
બેઠા છો કર્યા?
આવરા આવરા
હા, આવો આવો આવો.
વાહ કઈનો એ ગરગડી પાડી છે, હું કઈનો હોભળો છો.
ઓહો, આવો આવો, તમે વળી ચોથી ભૂલા પડ્યા
બેહો બેહો બેહો.
અમે આ તો ઘણા દાડે ભૂલા પડ્યા અમને.
બહાર જાય છીએ થોડા.
એવું છે?
અલ્યા
હવે હવે
હા, એવું છે.
નટુભાઈ, આ મારો ફોન બગડ્યો છે યાર. તાણ
પણ નવું લાવો કરું, હમણાં ઘણું એ કમોણા છો.
એ તો ગુચામ વજન હાઈ દેવો, આ મેકવા દો, તાણવો પડ્યો.
આ મેલો હોય હો પડ્યો.
તાણ ફોન
હો છો છે ફોન ના.
હા, હું કહું છું
બગડી ગયો છે કરશનભાઈ, શું કેવું?
આ બગડ્યો થઈ ગયો ને ભાઈને,
બસ દબતું જ ન પેલું તો
ભાઈ આવડતું હોય તો.
દાબતું જ ના કરશે મેં આ તો.
અંધારું છે.
અને કેટલા નીકળ્યા તમે?
આ હોય જાવું છે, થોડું કોમ છે ત્યાં.
અરે જાણો હોય તાણ કોક કોમ તો હોય જ હોય.
આ ભાઈ એ તો કોમા વાળો તો બધો કોમ જ હોય કે બીજું તો
હા, જાણો હોય તાણ કોમનું નામ ના લેતા પાછા.
ના, કોમનું નામ તો ચાલી.
એટલે કે કોમમાં એ હિંમત કી તારે.
આ એ તો
થોડું કોમ હોય તાણે કોમનું નામ ના લેવાય.
એ તો અમારે કેવું છે ખબર હે?
એ વાત સાચી છે.
હોભળ્યું, અમારે ઝઘડો ફીટ કરાવવો પડે તાણે મેળ આવે ભાઈ.
હા, એવું એ વાત સાચી છે.
હા, લકડા મોકલું વળગાડવું પડશે.
તમારી ભાષામાં તો પૂછો કે હું કોમ છો એમ તો કહો.
એટલે ગજનભાઈ, હું ગોમું તો કહેતો ખરા,
હા, એટલે હગાની જીએ છે.
હગું કરવા જતા એ છોકરા બદલે એવું કીધું કોક.
એ તો એમ કી છે એટલે કોઈ વેવાય બીમાર છે જવાનું કી છે.
હા, એવું છે.
ઓવે
હા, એ કોક બીમાર બીમાર અટક બટક આવ્યું છે તો જાતા હશે.
હવે હવે
હા, એવું જ હશે હો કે ભાઉ.
એવું છે.
એ વાત સાચી.
દર્શનભાઈ, તો આમ ફરીને બેહો થોડા છો, આમ દોઢા દોઢા બેહો છો.
કેમ આમ ફર્યા છો? મારે હું મોઢું તો કરતા ને બે જણા
બેહો બેહો બેહો.
તાણ થોડા કોક વહા પડ્યું હોય એમ કરી છે.
તાણે, એટલે તો કહું
દોઢા દોઢા બેહો તો હમી વાત કરો કે
આમ હમા બે હો.
એ તો તમે બોલો છો કે અમે હોભળીએ છીએ.
એવું છે એમ?
હવે
બરોબર. કાટોક બાટોક ના મેળા કર્યા કે ના?
અરે કાચો કરે તો હું મેળા કરી પૈસા હોવા જોઈએ કે લ્યા.
એવું છે એમ? એ વાત સાચી છે.
તાની
એટલે જણા જણા ઘૂઘરા વાગતા હતા ખબર છે કે?
પેલું છોકરું ફેમસ થઈ ગયું એવું છે?
શેખા તમારા ઘેર વાગતા હોય તો હોય તો કોઈ વાગતું નહીં.
બરોબર બરોબર.
પણ એ વાગતું નતું અમે તો જ્યાં.
આ તો હોભળ્યું કે આ તો વાઢેલા ને કાઢેલા છે.
હા, તે વાત કહું, આ નવરાય હોય તમારે કોઈ કોમકાજ હોય તો કોક તે કોમ બોમ કરતા જ હશે.
તાન વળી ના ના, અમારે ન્યા કરવું છે, મોડું થાય એની જ્યાં નહીં.
ના ભાઈ ના.
એવું છે?
હા, અમારે હજી જાવું છે ઘણા આગળ.
ઓ અમે જઈએ.
આગળ જાવ છે. લ્યો તાણ આવજો, બીજું તો શું કહીએ
હવે હવે
હા, બીજું આવજો.
સારું સારું, આવજો.
એ હારું હો.
હો.
હા
હા
અને
આવજો. કે જાનાય
હા
મો હા પાડ્યો લ્યા.
હનો હા હા નવો લાયા?
ના લ્યા, આ પેલા હોરાઈ નો લઈ લીધો.
હા ના, આપડે હાલ જે તો ઈવો નો ફોન તો હારો કરશે ભાઈ, નવો નો મારો કોમ આવશે ને.
હવે હવે ના હોય સંધ્યા. ના ના, આ તો વેચીને બે જણા દાદા લઈ લ્યો.
હા ના, તો તો જેના જેના ઘૂઘરા વના ઉપર એના વગાડતા હતા કહું.
હવે હવે આના ઉપર. હા ના,
એ એ જેવું કહેતા કે જેના જેના ઘૂઘરા વાગતા હતા આવતો હતો એમ ના કરશે આવતો હતો, ચોરીને ફોન લાવતો હતો, એ જ ના કહેવાનું.
હવે આગળ યા બાપો આવતો હતો, બાપો આવતો હતો. હા ઓલા તમે આ મારી ઇજ્જત કાઢો છો લ્યા.
કરશે ભાઈ તમે કર્યું એવું કે ઇજ્જત તો કાઢવી પડે કે ને.
એ તો પછી આપણા ધંધો હતા
આ બધો ધંધો હારે ચોરીનો.
ચોરી કરવાનો કોઈ
કરશનભાઈ ફોન હારો દેખાયો.
લાગે છે કે ફોન ગુજામ પડ્યો ને કોઈ
હવે કોકના એકદમ ફેર ઘૂઘરા વગાડવા જાય.
જાવ હોય મારા હગાની કાળુભાઈની
કોને આવી યુવાની ઘૂઘરા વગાડવા આવી.
એ તો ઘોઘરા તો વગાડવા પડશે કે તાન.
જેના જેના ઘૂઘરા જબ્બર વાગી ગયો હમણાં.
આપણે અત્યારે ઘોઘડા વગાડીએ કા.
કોને મત આ તો ખાસા બધા લઈ જા પણ આ ફોન કેટલો વાલો લાગે
હવે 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 હવે
એ કરશનભાઈ, કરશનભાઈ, અરે તમે તો હોમ તાકતા ના બે જણા,
મને તો. આ ના રાખજો યાર, આ નવો ફોન લાયા એક
પણ તમારે તો હાલ જલસા છે.
જલસા તો અત્યારે ધંધો એવો કરીએ અમે બે જણા.
હા, એટલે મગફળી બફળી હમણાં આવી છે કે અને
કરું
હવે હવે હવે
પાછી વેચીએ છીએ એટલે પૈસા આવ્યા છે.
ના ના, મફળીઓના નહીં આવતા મારો.
તારે વળી એવો તો શેનો ધંધો કરો છો?
આ તો કોઈને કહેવાય નહીં.
અલગ અમારો ધંધો જ અલગ.
હું કહું ફોન છે, ફોન કરવો છે કે આવજો.
હા, ફોન તો છે, પણ તમારા બે ફોન છે, નવા નવા લાયા છો ને,
એ કહો પેલો રિસન્સ નહીં, રિસન્સ
રિચાર્જ તો બહાર છે.
આવજો તાર.
હા રે, જો અમારે શું ને તમે તો નવા લાયા છો.
હા નવો ફ્રેશ છે જો.
હવે ફોન કરીને આવી દે હો.
હા,
ફોન કરીને આવશે, બે જણા વાતો કરો, હું ફોન કરું.
હા હા
પણ મારી વાત સાંભળો કે હવે ફોન લાયા છો તે ચોથી લાયા,
હા
આ નવો લાયા હતા, આ લાયા હતા હા મફત જેવું જ લાયા હતા આમ તો.
કેટલા પૈસા લાયા? કોઈ કોઈને પડી ગયેલો લઈને આવ્યા
ના ના એવો અમે લાવતા આવીએ યાર.
સારા. તમે તો કહો છો હાલ મફત નો આવે, મફત નો ચોથી આવે.
લે, ફોન તો ઉપાડતા નહીં પેલા મહેમાન.
હા, અરે મેકી દો તારે
મેં કો બોલો ગુજા તાણી હું.
જો ખબર.
સાંભળે કે હવે ફોન તો લાયા બરોબર છે, પણ ચો જવો છો બે જણા?
હા એ તો અમારા હાગાની જાઓ કાળુભાઈ.
કાળું ભાઈ નહીં ચાલુ.
હા
હવે હવે
આમ તો આમ લુગડો બુગડો તો જો કે. અને
એ કોણ પરવાન તાન
ચાલો એ તો પછી તાને હવે થોડું જીબવું તો વગર જીબવું કઈ યાર
હા હા, અમને થોડું બતાવો કે એવું કોઈ હોય તો.
હો.
હા, તમે મજૂરી કરો છો, લુગડો સારો પહેરો છો એવું
એ તો ભાઈ, એ તો મેં આ મજૂરી જ કરી, આ અહીંયા આડાવાળા મજૂરી જ જાવે.
એવું છે.
એ તમારે કોમ નહીં
હા, એમાં કેવું ખબર હે,
હા, ના એ તો તમારો જ કોક. હા,
આમાં.
એમાં સાથીનો પાટિયો મજબૂત હોવા જોઈએ.
ના ભાઈ, અમારે એવો નહીં મજબૂત હો કે.
એ અમે તો કોક દાડી ધોકો ખાવો પડે.
અને આપવું એટલે હેડો લેતો જવું.
ના ના,
ના ના જો
હા, આવજો તારે.
જાવું છે ત્યાં સારું, ત્યાં જાનાય હો.
ઈવન તો પાટીઓ મજબૂત છે. હા
પાટિયો મજબૂત છે કે બીજું એ તારી
અલે લે કોના ફોન થઈ ગયા એના કરતી કરશે અમે ઓના કરતી એ વગર અરે તમે રાખો કે
યે યા આ તો કેવો ચગા છે યાર. આ હું રાખો હો, ના હોય ચોરી ચોરી મો કાઢું ના.
તમારે બે એક હારે રાખો.
એ કામ કરો, આપણે ભેગા કરો, વેકી મારશો
લેતા એવું જ કરીએ. હેડો ઓમ એક હાથમાં હારો ને ગીતામ ગાળો હારો લાગે.
હો. લે હારો. હવે હવે કે સી ના માણસો છે.
પાંચસો પાંચસો.
આહાહા. તો નળીએ હોયથી ઓમ નો હોયથી ઓમ નો હી પરી જુઓ યા. આ છોકરાનો કોમ જ આવે છે મારે. જાણે તાણે જોઈએ તો વગર દોધી નળીઓ હોય હું કરે ખેતરમાં મેલે છે પરી. તાણે આહ. આ, એટલી તો ખબર પડે કે ના પડે કે આ હેતરની નળી આ હેતરમાં નો ગો ઉકળા લાવે છે. અરે તાણે જાણે તાણે કોમ કરવા મેકલે એટલે એક ને એક કોમ ઊંધું કરતો જાય છે. ઓના કદી મજૂર કરવા હારા મારો તો અરે બટાકો ના પાય જાય ઉછેરતો ને ઉછેરતો.
એ પુરુષ તો લાડે બાનાજી જજો.
આહા, મારો વાલો ડાયલો આવે છે. વાહ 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 ડાયલા
ચિયા પુરુષ તો લાવે બાના બીજ જો.
એક વાત કહું, કોઈ લાવે કે નહીં લાવે, પણ ઓબાનો બીજ તું તો લાવે જ ખરો.
ચિયા રે પુરુષ ઓ રૂપિયો.
આપણા વાળી ઓબો કોણ રોપે લ્યા? આપડે પીવા જાય કોઈ રોપે?
કોઈને તાકાત ના રોપાય એમ
અને અત્યારે વેલો વેલો જઈને આવ્યો બલિયા નહીં.
તને ખબર તો છે આપણી લે.
હા, અલ્યા અત્યારે વેલો ચા પીવાનું રહે છે પીધા વગર
હા, અરે સાહેબ ના પાવે, આપણે તો દારૂ ના શોખીન.
બધા નહીં મળે એટલે આમ કંપારો ઉકેડીએ, ખબર રાખજે પાછા.
અરે ઘેર મારતું તો કોઈ મોય તને ખબર ના મારી હજી કાંઈ.
હે
ઓવા
બસ ના પીતો હોય તો શું થાય છે?
ના,
તું પીવી એટલે મને પીવાનું મન થાય છે બધા તને ભાઈ.
અરે તારે ના પીવાનો ના, હું પીવું એટલું ઘણું છે,
હે એ આપણે એક થાળીમાં ખાવા વાળા માણસો છીએ બધા, પીધા વગર ચાલે લે મને.
પણ તને અમુક વચ્ચે ગુંઠળો આલું છું કે ના પતી ગયું.
લાવે જી લાવે હોત તો સારું તું પાઇપો ખેંચવી છે એટલે કઉ છું તાણે ખેંચવડાવી
હા પતી ગયો, મારે વહેલું કેવું પડે, પતી ગયું બધું.
છે. હા તે પીવું તો નથી, પણ એક કામ કર કે થોડી નળીએ સીધી કરાવી હોત તો સારું તું કહું છું.
ના હા એ તો મારે વહેલું કેવું છું લે.
હા
ના વહેલું કેવું છું બસ.
આ જોઈએ મારા છોકરા લોચા મારીને જાય, આ વગર જોતી નળીઓ હોય મિલી મિલી નહીં આવી તું.
આમાં તારા છોકરામાં કોઈ ગણ ખાવાના છે લે, એને સબ તું આ વકરા મેલ્યું તો.
તાણે મને એ ખબર નથી પડી. હવે જો આયા તારા
પડીને પથરો ભેળા રે રહેતા પેલા બવલા લે કંચલા એ હંસલા તે મોહમ્મદ રો
હા હા એ
યા યા યા
હાલ કરજુગા વાતો કરતો જાય.
હે હે આ મહેમાન મજા.
આયા છે
હવે હવે હવે
તાર મહેમાન
ઘણા દાડે તો નવરા પડ્યા છો.
યા તો આ ગરમીમાં રસ પડી ગયો કે બોલાવા ભૂલી જા.
હા
મારો
હા, આજે ગોમના છે
હા
ઓ એનાજી અમાર ગામમાં શીખી છે ને બધા.
એ મારી
સી.
ઓવે
આ તમારા ગોમના સી યાર
હા,
સી છે અમારા ગામનો
સી સી
અરે મો કોણ છું આપણા ગામનો?
અમારા ગોમના વાઘ.
વાઘ.
હવે હવે હવે
ઓવા
આગા તમારો વાઘ શીખી છે?
ઓ
ઓવા
શું વાત કરો છો?
મને લાડમાં તો ગામમાં બધા વાઘ જ કી છે નહીં
અમારે ઓને લાટમાં બધા સી જ કી છે પાછા.
યાવો
એવું
ઓવે ખબર રાખજો પાછા ઓની હો.
તે સિંહનો વાઘનો વાઘનો મુલાકાત કરાવીએ.
હા થાય તો ના.
એ તો તૈયાર જ છે મારા તો, પૂછી લો.
યા તો યા તો યાર થોડી એમને લડાવવાનું હોય તાની,
હે
હા સાચી વાત.
આવશે ટાઈમ લઈને મેળો કે
હું તે કોઈ કોમથી આયા હતા?
એમના મેટર ના કરાય કીલા.
હા હા પણ
ના ના
તાણ હે
કરશનભાઈ, આ કારુભાઈ, આ તમારા
કજે મેં ફોન આવ્યો, ફોન આવ્યો ફોન.
ઓહો હો હો હો.
હગા કરશે આટલા બધા ફોન
હાલો હવે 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 માલ આવી ગયો છે એટલે હોના પાંચ વાગે માલ મળી જાય. હાલ માલ વધારતો નહીં પણ બે પચીસ હજારનો છે નહીં, બે પચીસ હજારનો માલ લાયા છે હો.
હા એટલો હશે.
એ સારું, પછી ફોન કરું, ખાલી બીજી શું એ સારું.
હા કા હા હા તો ફોન છે કે જૂઠો?
આ તો
હા તો હા તો હા જુઓ
હા તમે આટલા બધા
અમારા કોન્ટ્રાક્ટ નો ફોન. યા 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 યા
પણ નવા ફોન યાર
એ બકા
યા તો અમે બબેલી રાક્ષસ છે.
કારુભાઈ.
વાત તો ખરા, અમારે કને ફોન ના થાય એટલે કહું છું.
ખબરે ભાઈ, મારા તાણા બિયારણ લાવવું પડશે હવે તો, ઘઉં આપવાનું વાવેતર ચાલુ થઈ ગયો.
હા બોલો બોલો. અમે તો બધા વાવેતર થઈ ગયા, કેમ કે આ કાચો ગયો ઘઉં પહેરાવાય.
પહેરાય છે બે ત્રણ જણા તો પહેરાય મારા બાજુમાં તો,
હા એટલે જ કહું તાણ જોવે બધું.
એટલે મારે બિયારણ લાવવું છે. હવે ભાડમાં બાળમાં હોય તો કોઈ કોન્ટેક્ટ કરી આલો કે
એક કામ કરો કે પેલા લાવો કે સોનોલિકા સોનોલિકા.
યા સોનાલિકા દોણો સારો આવે,
અરે દોણો મસ્ત ને કાતરા જેવી તો ઊંબી આવે, રોટલી હારી.
આ ખાવામાં રોટલી સારી બને તો પછી કોન્ટેક્ટ કરી આલો, બે મણ ત્રણ મણ જેવો લાવું મેં.
અને એક બીજો નીકળ્યો ઘઉં પેલો કન્હા, એનો આઠસો રૂપિયા છે,
હા, એના ભાવ કોઈ હોભળ્યા હતા? હું અરે હું તો કહું આઠસો, પણ દોણો તો સારો કે તો કરો કોન્ટેક્ટ કોઈ હોય તો ફોન પર કે તમારે કઈ પડ્યા છે.
દોણો મોટો. હું તો લાયો તો થોડાક, પણ એ તો મારે એટલામાં આવી ગયું.
હા, તો કોન્ટેક્ટ કરી આલો ચોકથી ના હોય તો બે મણ ચાર મણ લાયા લો
એનો કરીએ તાણે બીજું તો કહું.
તાણ પછી. એટલે દવા તો હું લાવો ઘણીએ, પણ મારા બિયારણ ખોળું કઈ ન હોય.
અને દવા બવા
આ તો યાદ આવ્યું એટલે વાત કાઢી.
બે. હા એ વાત સાચી છે.
સાંભળ્યું?
હા
કોઈ નંબર બંબર હોય, ફોન ફોન હોય તો કરી આલો, તો વાત કરી લો વળી. તો હું બેઠો છું, મારે કોમ થઈ જાય, ઘેર જઈને મારે ખોળવું ના પડે.
હા હા હેડો હું કરી આલું તમને કોન્ટેક્ટ. હેડો હું આ ફોનથી જ વાત કરી નાખું ને.
કરજો ફોન તાણે હેરજો તો વળી તો કહેતા હોય પૈસા રોકડા હાલતો જવું, એ કહેતો એ પ્રમાણે.
હા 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 એટલે નટુભાઈ, એટલે ફોન તો તારો ફૂલ છે, આ ફોન જ નથી.
હા, હું વાત કરો છો કોઈ ઉડી તો થોડો જોયો છે આ ફોન.
અરે આ જોવા કવર એકલું છે ભાઈ. અરે ફોન જો મેલ્યો તાર નટુભાઈ, હું મેલ્યો છે
હા, હું બેઠો એક કોકના વાત કરતા હતા તમે
તાણે યાર, ઓય મેલ્યો તો ભાઈ.
તો વહીથી તો જાય.
આપણે બે છે કોઈ સજ નહીં, પેલા આગા નતા આયા કોક,
આ પેલા કરશન લે પણ એ તો આમ ફરીને બેઠો હતો, અને આ પેલા જાણોજી હોય બેઠા હતા.
એ તો આમ ફરી બેઠા કરશે ને ભાઈ. તો હા એ પેલા કાળુભાઈ આગા નતા એ,
ઈવન હગા તો હતા પણ ફોન એરાય લઈ જાય ખરા,
અમે એ તો હું ખબર લઈ ગયા હોય, આપણે બે તો વાતો મળી ગયા બધા.
પણ કવરમાં ચમ કઈને કાઢ્યો છે
હા એટલે તો કહું યાર કવરમાં જ હતો મોબાઈલ તો.
તો પછી ઈવન ખબર કાઢવી પડે આપણે.
ખબર તો ગાડી ભાઈ હેતરમાં જવું પડે
મારું બધું ફોન તો મોંઘો છે તમારો તો, આ તો આ સોળ હજારનો તો ફોન હતો.
તાણે તાણે એટલે તો કહું છું
લે હેડજો હાલ ના હાલ, હેડો બિયારણ હોર્યું હાલ હેડવાનું કરજો તમે.
યાર રવા જજો તાણે યાર.
આવું ના ચાલે યાર, આવા માણસો ના ચાલે, આમાં કબાડી માણસો જ આ બધા.
મને એવું જ લાગે છે નટુભાઈ.
હા લઈ લેજો, લે હેડજો.
હડો
તમે ચો ચાલે ખબર ના હોય છે ફોનની, લે હેડવાનું કરજો.
અરે પણ આપણે તો બે વાતે વાળા હતા પછી વન બે નતા કહેતા.
અરે હું આ આવા માણસો આવું ના ચાલે.
તાણે શું કરવાનું?
હવે ખેતરમાં જવા દેજે. આજ તો ઘઉં પૂંછેલા છે ને, હજી ટ્રેક્ટર વાળો તો આવ્યો નથી. હવે કે હદના હું આવું છે, હજી તો ફોન આવ્યા ને કે ફોન કરું છું, પણ હવે ફોન મારે કોઈક કરીને લગાવવો તો પડશે. હવે મને જોવા દે ને નંબર હોય તો. એટલે એટલે ફોન તો મળશે જ ને, લઈ ગયો. હવે આ પેલા કરશનભાઈને આલે તો ફોન કરવા દે, મને લાગે એ તો ના લઈ ગયા. મારો વર્ષે ફોન મળશે ને, ખાલી આ કેડ એકલો બે રહ્યા છે. મારે એ જવું જ પડશે હવે. કરશનભાઈના ચેડીને ચેડે ખેતરમાં જ્યાં છે. મને તો જવા દેજે, આ ફોન ન ચાલે, ચોરી કરીને જ લાવી ગયા. અરે કાળુભાઈ આથી કાળુભાઈના એ જ જેલા છે. હા, કાળુભાઈને એ કહેતા હતા કે ખેતરમાં, એટલે મને લાગે જવા દે, મને પાછો વળવા દો. અને એ જવા જ દે હાલ, જવા દેજે.
બતાવો તો ખરા, હવે તો ફોન અમારે કન સહે ના પાછા.
ના નહીં નહીં
તમારે ના જોયા તો ચાલીસ હજાર નો ફોન છે યાર.
બસ હાથમાં તો પકડો તો ડાયલોગ ત્યાં તો ખરા લે, તું તો કહું તો
ત્યાં તો સાચી ફોન છે ખબર.
એટલે તું કે હું કોઈ ના કે.
આ તો ઓપ્પો નો ફોન છે.
યા ના લ્યા ઓપો ઓપો ઓપો.
અરે આમાં જેવું છે ખબર હે, તારા હગા રે ને એ હોય એકલો ફોન જોયું છે એવી વાત કરી. અમે તો રમેકડો જોઈએ
તો ભાઈ
એ શી ભાઈ, એ શી ભાઈ
હા, અરે પોત્રીસ હજાર નો, પોત્રીસ હજાર નો.
યો
અરે
યા
એ હોતો છે પોત્રીસ હજાર નો.
અને સર્ચ કર
અગા તમે એવું કઈ આવું?
એ શી ભાઈ, આ તો ઓપ્પો નો,
આ હા
હે
ઓપ્પો નો શી ભાઈ ને કહું છું,
ઓપ્પો
ઓપ્પો આમ કરજો.
શી ભાઈ ને કહું છું. યા યા ના યા આ તો વિવાય,
આ વિવો નો ને આ ઓપ્પો નો. હા
હે
આ વિવો અને આ ઓપ્પો. શી ભાઈ
અરે ઓપન વિવો ખબર જ નથી પડતી યાર મને.
આ તો વેવાય કોણ હતા?
હા રે વિવો કંપની નો ફોન છે અને અરે ઓપ્પો કંપની નો ફોન છે.
હે
ભાઈ આમાં ખબર પડે છે.
ઓપ્પો ઓપ્પો ઓપ્પો.
બરાબર,
લેવો હોય તો
હા પડે
લેવો જ પોત્રીસ હજાર ઓના.
હે તો ઓના હાટા હાલજો.
હોવે. ઓને તો આ તો બાર રૂપિયામાં ના લેવાના લે,
આ તો ભંગાર છે. બે કોણ
દસ હજાર નો થાય રે, એ ઓછો ન થાય.
બાર રૂપિયામાં ના લે.
ચોક મેં કુજો પડો હોય જાજો.
મેં કોણ હતા કોમ છે? હું તો કહું નળીએ સીધી કરાવી હોત તો સારું તું. હું કેવું?
ટાઈમ નહીં અમાર કન.
હે
યા નહીં વસ્તુ મેચી છે કોણ?
હા,
હા
વાતો કરાવો, હું વાતો
ભાઈ એક કામ
હવે
કરાવો ને તમે લઈ લો.
કરો
હારું હારું ઓય આવો
હો
હું કહું છું હા ડાયલા કેમ બેઠા બેઠા વાત કરી એટલે કે હું આટલી પાઇપ કાઢી નાખું કહું છું.
હગા, ઓય આવો. ના ના
હા હા કાકા, આ પેલો જેડો આમ કરો પર.
હા જા, એમ કરો ત્યાં, એમ કરો, એમ કરો.
હે અરે ફોન પડ્યો હતો ખબર રાખજો બધા.
તમે તમે પીવો છો?
યા તો હોય તો કોણ લે.
કોઈનો ફોન આવે તો ઉપાડજો મત બધા, મારા દેખાવાળો ફોન છે.
હવે પીવું છે
માં કંદર ના, પણ તારા કેટલા પૈસા પીવો છો?
આ હારો
હા જાઓ, આમાં કોઈ ખબર ના રહે.
ના રે,
એ હું કરી લે.
યા તો નળી જોતો તો
હા
કાટ
નળી
આ
ફેરી કાટ
કાક યા
ફોન શું થયો છે?
ભય પડ્યો છે.
તો કોણ પડ્યો છે જોજો.
હા ફોન
બોય છે આમાં
કાશેરભાઈ, આપણે મોડું થાય છે.
હું છે લે ડાયલા?
યારો આપણે હેડીએ હવે.
આ
હેડો, આમાં મોડું થાય છે, અમે જાય.
એ ડાયલા હું છે?
યાર અમે જીવે,
આ ફોન પર ફોન પર.
અમે જાય જાય હો.
ઊભો લે. એ એ હગા ઊભા તો રહો, ઊભા તો રહો.
આ લ્યો ફુવારો ભૂલી ગયો તો.
ઓય ઊભા રહો ને,
એ તો કોઈ અમે ચોર નહીં.
મને ખબર છે. ઓય તો આવો આમ કોમ છે.
કો છે કેમ ના ચા તો નહીં પીવો ને હવે.
પેલો પાછા બોલાવજો થોડા વાર. ઓય ના ઓય આવો, કોમ છે તાને થપ આવો તમારે.
એ હોય આવો કઈ લ્યા.
બોલાવો તો ખરા.
હા આયો.
હો છે બાકા ભાઈ.
ફોન તમે લીધો?
ના ના ના,
ના રે ના યા યા જોજો, યા
ડાયલો કે છે ને?
ઓ
આ તો અમારા અહીંયા,
આ જોજો જોજો, આ તો અમારા છે નહીં.
ના હોય
ગુસ્સો ફેંક કે ગુસ્સો ફેંક.
જોયા જો ગોજામ તો આમાં ગોજું જ નહીં.
જો ડાયલા તું લીધો દાલ દેજે પાછા મજા નહીં આવે.
યા યા
અરે મુ ભાઈ માફ છે કે
આ શિવભાઈને જ લીધો છે.
ડાયલો ના લે મારો, ડાયલો ના લે, કદીએ ના લે હગા. કે તો આ કોણ છે તમારો?
આ અમાર કન. વાહ,
હાજી
હા
મારા કન નહીં કાકા.
હે
ચાલો ઓહો, ખાસા બધા ભેળા થઈ
ફોન જો તો જો તો મારો ફોન આને.
યાર આમાં તો મોડું થાય છે.
ગયા છો
અમે જેવે
કાળુભાઈ,
હે જાવા નહીં મારે. ઉભા
તો જો છો.
એ મહેમાન,
વાત કહો.
ઉભા આમાં કા આવો,
એ કશનભાઈ, વાય વાય
ઓ હા
ઓ વચ્ચે આવો.
વાય ઉભા રહીજો.
આવો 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 આવો
બરાબર.
ઉભા નહીં.
આ
એ મારી યાર બાકી છે તમારી.
જણાજી હોય બારો
ઉભા રહો,
આવું છું પણ હા તો ખો.
પણ આમ આમ ફરો કે
હાથ લાવ બારો,
ઉભા રહો.
ઓ અલા અમાર મારો
વાત
તે ઉભા
તો
પેલા
એ એ
તમારે શું જવાનું હોય કે હેડવાન કરો કે
તમે ઉભા તો રહો.
એ કાળુભાઈ,
હાલ કોમ છે? હા
એ કાળુભાઈ,
કાળુભાઈ ઉભા તો રહો.
અમારો પ્રોબ્લેમ છે થોડો, અમને જોવા દેજો.
અમારો હોભળો પેલું.
તારો વ્યવહાર ચોર છે છો.
અમારો પ્રોબ્લેમ છે.
હે
હા, તો ફોન તો હંતારે છે.
ના હે હોય કોઈ નહીં. અલ્યા યાર તો કિતની ઘટાઈ છે, પાટો બંધાયો છે લ્યા.
આ ફોન
ફોન જોવા દેજો તમારી કિડની.
પેલી આવજો, એ વાઠા આપ્યા મેળ નહીં આવો.
આ જો
આવો ને, આવો ને.
સરકાર નીકળ્યો,
હોભળો તો ખરા.
હા,
ડાયલા,
ચોરી કરે છે.
મને હાથ ચડી ગયો છે.
તમે તો હાગા છો કે હું છો આમ?
આ લડાવો પેઠી જુઓ,
એ કાળુભાઈ તમે ઓમ તો આવો, પછી હોભળો કે ઓમ આવો.
કેમ? હા બોલો,
આ ખોખા એ ઘરઘટ્ટી હોભળો પેલા.
ઓય ઉભા રાખજો.
આ રહ્યા ને આ
હા
હવે મારી વાત તો હોભળો,
મોબાઈલ લઈને ગયા છે મારો. આ જોજો મોબાઈલ મારો,
કેનો
એમ કોઈ તો મોબાઈલ લીધો છે અમે.
એ તો ફોન તો આયા છે. મારી એક વાત હોભળો ભાઈ, હું કીધું હુરો ભાઈ, હું વાત કરી દઉં. હોભળો હોભળો.
મોબાઈલ લઈ ગયા છે મારો મોબાઈલ.
હું વાત કરો છો?
તારા આ કવર એકલું પડ્યું, હું તો ફોન કરવા માંડ્યો.
પણ તમે તો હાથ છોડો, તમારે શું તકલીફ છે?
એ હાગા
હવે મારી વાત તો હોભળો. કોઈ હોભળો તો માગો તો
બોલો, ઉભા.
બટાકો હારો છે ને
છે.
હા
મારી વાત તો હોભળો.
હેડજો આપણે હેડશો.
બોલો.
હવે તાર મહેમાન છે ગોમના છે,
ફોન પડી જાય.
ગાલો કે
અરે મારા હાગા યાર.
તે તમારો મહેમાનને પકડી હોય લાવજો, કોમ છે.
લાવો.
આ
ઉપર
એ જો જોઈ છે.
હો શાલ્યા ભાઈ.
પાછા
હવે હું કહેતો હતો, તાર મહેમાન શું કરવા બોલાવ્યા હતા હોય તમે?
હા બોલાય ને. હે આયા હી હમણાં
તાણે
એ કરશનભાઈ,
સમાચાર પૂછવા આયા છી.
હવે આવા નવા ચોથી લાવો તો ચોરીઓ કરે છે પાછા.
સાહેબ ભાઈ, તમારું નડ્યા અમે
એ
તમારું હું લૂંટી લીધું?
ના ના હો તમારા ઘેર દાગીના લઈ ગયા
તારા
પેલો મોબાઈલ ફોન કરવા આલ્યો કે તે કવર એકલો આલ્યો, મોબાઈલ લઈને વાટી થઈ ગયા
હા
લે, બધાના
છે.
આ મોબાઈલ જ ચોરીઓ કરી છે.
મોબાઈલ જ ચોરીઓ કરો તમે.
એનો તો પડી ગયો છે.
ફોન ગુજો ફેંકજો.
પડી ગયો છે.
લે
એ શિવ ભાઈ વાઘ ભાઈ મોજો
કોઈ મારા
તો તો ભાઈ ડાયલા,
ઉભા રહેજો.
ગામમાં એ માપે રહેવાનું પા.
એ ડાયલા, આ પોત્રીસ હજાર નો ફોન એ રે તારે આમ.
વળી શિવ ભાઈ કે હવે
એ ડાયા,
અરે આ તો મારો છે યાર.
એટલે બધાના ફોન જ ચોરીઓ કરી રે.
ઉભા રહેજો.
હાલો
આ ફોન આવી જોજો,
એટલે નટુભાઈ ભેજજો, પેલો ગુદો ફેદો કે
તને બે બાટલી પાઉં, બે વાળજે, ફોરી કરજે બે.
ફોન આવી રહેજો. હું પેલાનો ફેદું.
હા, શું કે છે
ઓ હાચી હાચી બે ફોરી કરજે, તું કરજે.
કોઈ આવજો, ગુજો
એ એ એ
મારે મનાય ને ભલા
બતાવજો.
એ ઊભો છે,
આદમી.
આમાં કઈ કોઈ ના
ફોન આવે છે લ્યા.
એ
અલ્યા ફોન આવે છે,
ભેજજો તમે.
એક મિનિટ, તમે સાઈડમાં આવરા.
ફોન આવે
કોઈ નહીં કાકા,
આ બધા તમે સાઈડમાં આવરા.
કોઈ ને
હા ભાઈ, ઓન કોમ ડાયલા આવજે.
ફોન આવે છે ફોન.
અમે કા કોઈ
ના જાજો
હાલો
આપણે તારા વાળી ચાલુ કર.
ભાઈ?
હવે હવે
ફોન કર,
ફોન નહીં યાર.
હવે પેલો
સી ભાઈ
ફોન કર ભાઈ, નકા માં મજા નહીં આવે.
હાલ હું તો કહું છું. હા
એ
ઉભો લે ફોન
વાઘ
ફોન કર.
હવે. અરે માલ તો હાથમાં
ના.
તમે હા આ બાજુ
આવ્યો તો.
અરે હજી કંટા મારની મારની વાત કરે છે મારા આગળ
આવરા. તમે ઓન કોલ કરો.
એ ડાયલાલ, હું શું વાત કરી?
મારની. હા
આ ફોન હોય છે, હોય હોય હોય
લે, તમે ઉભા મત રહો. પેલો ફોન
મારા કઈ નહીં,
હોય હોય.
પૂછું કર.
ભાઈ ડાયલાલ, જોજો જોજો, આગળ જોજો,
હા,
ડાયલા બે બે
આગળ
પેલો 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 ફોન પેલો.
બે દો.
એ મારા કઈ નહીં યાર.
હા જો
હા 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 હા, એટલે આ ચોર છે.
એ કરશન, વાઘ બન કે થોડા વાઘ ફોન લઈ લીધો ને.
ઉભો રે.
ચાલો સામ લાવજો.
લો લો તમારો ફોન.
બસ હું તો કહું બસ બસ.
અરે ભાઈ ત્યાં તો પછી તમે શિવભાઈ હોય એક નોકરી માર માર ના કરવાનું હોય.
અરે બની જાકે વાઘ.
એય, ચોર છે ચોર. અરે આપણે તો હારા
તું જોયા એ તારો વાઘ કદી નહીં ચાલે લે. તું જો
અલે એ
તારે મને
ટકા ભાઈ, ટકા ભાઈ, તારા બાજુ આવરા.
આ ઈ
એક ઓટો પડતા કરે થાય છે.
આલી જા.
વાઘ બનવા દી કે
તારે
બની જાકે
ઉપર
આવજો.
ઉપરથી ચોરીઓ કરી હોય.
આજો.
લ્યો, ચોરીઓ કરી હોય લડાવા દો.
અરે આમ લઈ જાઓ. લે મારજે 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 મારજે.
એ વાઘ વાઘ વાઘ
હો લડાતા આપણે હેડવાનું કરો.
એ ડાયલા, આ હું કરી છી લે? અરે વાહ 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 વાહ, તું સાઈડમાં રે, સાઈડમાં
બસ બસ.
હેડજો, આપણે હેડવાનું કરીએ.
રે, સાઈડમાં રે.
ઉપર.
વાહ.
આ, આ, એ કર્યા.
તારી
નકર બધા મિલે એકાદું એક એક મજા આવીએ.
માર માર, હું તો કહું છું માર.
ના ના, એ ઓમ હેડો લે, આવા લડાવો બોલ્યા.
વાઘ વાઘ વાઘ.
આ આ માટે આ
લે તો
આ લડા દેવા લડાવા
માટે હોય કે ના છો તમે?
કાળુભાઈ, તમારો વાઘ ફૂંફાડો મારે એને થોડું ઠપકાવજો.
તમારે શું ચોરી ગયો તો?
કે
હા, વાઘ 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 ના
હેડો હેડજો
વાઘ મારો મારે.
ઠપકાવજો.
લગા હેડો હો લડાતા.
એ આવો, લડા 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 લડા, સુખ શાંતિ લડાવ દે.
આપણે હેડવાનું કરો.
લે. એ
મારા દોસ્તાને મારે, હા મારા દોસ્તાને મારે તો
એ એ શીભાઈ, શીભાઈ, અમે તમને નહીં કહેતા લા શીભાઈ.
અરે પણ ના કે મારો કા
પાડ, હું તો કહું છું પાડી ને બે ઠેલીઓ વધારે પાવે હોય તું સાઈડમાં રે લે.
તે બીજો તે મારતો નહીં તો મને માર માર કરે છે. એ જ્ઞાનાઈ વાત કહું મામા
અરે બે બીજી પા હોય.
આ, એ બોલાવી યાર મારા ભાઈ ભાઈ.
ઉભા રહો કલ્યા.
હા
હું કહું છું
જ્ઞાનાઈ, આ શીભાઈ છે માવા છે, મને જ માર માર કરી છે.
હા, ઠીક હે, મને તો મારી દુખાય.
તાની યા તો ભાઈ
તું સાઈડમાં રે.
આજા
બોલે.
પા ડાયલા ડાયલા પોત પા હોય કેવું પણ હું તો કહું છું હજુ
લે પોસી વાત પોસી વાત આઈ. લે લે
એ આ તારી.
જા, જા.
બાપો બાપ.